નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ ગુજરાતના 20 મોટા સમાચાર. અમદાવાદ મુંબઈ વચ્ચે આકાર પામી રહેલા દેશના પ્રથમ બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું નિર્માણ કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. અમદાવાદ વડોદરાની ભારતીય રેલવેની મેઇન લાઇન પર નડિયાદ નજીક બુલેટ ટ્રેન પ્રોજેક્ટનો પ્રથમ 100 મીટર લાંબો સ્ટીલ બ્રિજ બનાવવામાં આવ્યો છે. આ બ્રિજને ભુજના એક વર્કશોપમાં 1486 એમટી સ્ટીલમાંથી તૈયાર કરવામાં આવ્યો છે. ભારત મેક ઇન ઇન્ડિયા વિઝન હેઠળ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવા માટે તેની સ્વદેશી તકનીકી અને સામગ્રી ક્ષમતાઓનો વધુને વધુ ઉપયોગ કરી રહ્યું છે અને બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટેનો આ સ્ટીલ બ્રિજ તેનું એક ઉદાહરણ છે. આ 1486 એમટી સ્ટીલ બ્રિજ ભુજ જિલ્લાના વર્કશોપમાં તૈયાર કરવામાં આવ્યો છે, જે બ્રિજ લોન્ચિંગ સાઇટથી લગભગ 310 કિમી દૂર છે અને તેને ઇન્સ્ટોલેશન માટે ટ્રેલર પર લઈ જવામાં આવ્યો હતો. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ અંગે કરેલા વિવાદાસ્પદ નિવેદન બાદ રાજકોટ સહિત રાજ્યભરમાં વિરોધ ફાટી નીકળ્યો છે. ક્ષત્રિય સમાજની માગણી મુજબ ભાજપ દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવામાં ન આવતા ક્ષત્રિય સમાજ આંદોલન પાર્ટ 2 શરૂ કર્યું છે. એના ભાગરૂપે આજે રાજકોટના આશાપુરા માતાજીના મંદિરે આંદોલન સમિતિના આગેવાનો અમદાવાદથી અહીં આવ્યા હતા. તેમણે ક્ષત્રિય સમાજના નારી અસ્મિતાના ધર્મરથનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ ધર્મરથ 200 ગામડા ફરશે. ધર્મરથના પ્રસ્થાન સમયે ક્ષત્રિય એકતા જિંદાબાદ, નારી કા અપમાન નહીં સહેંગે, જય ભવાની સહિતના નારા લાગ્યા હતા. આ ધર્મરથ 200થી વધુ ગામડામાં ફરશે અને ક્ષત્રિય સમાજ સહિત અઢારેય વર્ણના લોકોને સત્તાપક્ષ વિરુદ્ધ મતદાન કરવા માટે સમજણ આપવામાં આવશે. ગુજરાતના 5 ઝોનમાં આ રીતે ધર્મરથ પ્રસ્થાન કરવાનું છે. સુરતમાંથી વધુ એક વખત અંગદાન થયું છે. બ્રેઇન ડેડ જાહેર કરાયેલા નવનીતભાઈ નાથાભાઈ વસાણીના હૃદય, લીવર અને બંને હાથના અંગોના દાન દ્વારા ત્રણ લોકોને નવજીવન મળ્યું છે. પરિવારે અંગદાનનો નિર્ણય લઈને સમાજમાં નવી દિશા બતાવીને માનવતા મહેકાવી હતી. સુરતમાં એસીબીએ છટકું ગોઠવી ઇકોસેલના એએસઆઈ વતી 5 લાખની લાંચ લેતા એએસઆઈના ભાઈને ઝડપી પાડ્યો છે. વેપારી પાસે 15 લાખની લાંચ માંગવામાં આવી હતી. દરમિયાન 5 લાખ લેવા જતા એસીબીએ છટકું ગોઠવી તેના ભાઈને ઝડપી પાડ્યો હતો. હાલ આ સમગ્ર મામલે એસીબીએ વધુ તપાસ હાથ ધરી છે. રાજ્યમાં ગરમીનો પારો ફરી એકવાર ઊંચકાઈ રહ્યો છે, ત્યારે અમદાવાદ શહેરમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર પહોંચે તેવી શક્યતા છે. હાલમાં પવનની દિશા બદલાતા ગરમીનું પ્રમાણ વધુ અનુભવાઈ શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 2 દિવસમાં હજુ 2થી 3 ડિગ્રી સેલ્સિયસ ગરમી વધે તેવી શક્યતાઓ છે, જેને લઈને આજરોજ અમદાવાદ શહેરનું મહત્તમ તાપમાન 41 ડિગ્રી સેલ્સિયસ પહોંચે તેવી પણ શક્યતા છે. ગઈકાલે અમદાવાદમાં મહત્તમ તાપમાન 39.6 ડિગ્રી નોંધાયું હતું, એટલે કે આજે એક જ દિવસમાં 1.5 ડિગ્રી તાપમાન વધશે.
અમદાવાદ શહેરમાં અનેક સ્થળ પર સિક્યોરિટી ગાર્ડ અને સામાન્ય જનતા વચ્ચે ઝપાઝપીની ઘટના બનતી હોય છે. આવી જ ઘટના અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં બની હતી. ગઈકાલે મોડી સાંજે સોલા સિવિલ હોસ્પિટલમાં દર્દીના સગાને અટકાવતા મારામારીની ઘટના બની હતી, જેનો વિડીયો સામે આવ્યો છે. 2023માં ટ્રાફિકના નિયમના ભંગ બદલ 2.14 લાખ વાહન ચાલકને ઈ મેમો અપાયો હતો. તેમાંથી 1.57 લાખ સામે ટ્રાફિક પોલીસે કેસ કર્યો હતો. કોર્ટે તમામને નોટિસ મોકલવા છતાં માત્ર 9,420 વાહન ચાલકોએ કોર્ટમાં જઈ દંડ ભર્યો હતો. બાકીના 1.47 લાખે ઈ મેમો ભર્યો નથી. હવે ટ્રાફિક ઈ મેમો માટે ખાસ બનાવવામાં આવેલી વર્ચ્યુઅલ કોર્ટ સમન્સ કાઢવા ઉપરાંત વધુ કાનૂની કાર્યવાહી કરશે. લોક અદાલતમાં પણ વાહન ચાલકોએ મેમો ન ભરતા ટ્રાફિક પોલીસે કોર્ટમાં કેસ મોકલ્યા હતા. અમદાવાદની લાઇફલાઇન ગણાતી મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસની બસો હવે સતત લોકોના જીવ લઈ રહી છે. અમદાવાદ શહેરમાં એએમટીએસ બસ જીવલેણ બનીને બેફામ દોડી રહી છે. જાણે કે રસ્તો પોતાની માલિકીનો હોય તેવી રીતે ન તો તેના ડ્રાઈવરો પર લગામ લગાવવામાં આવી રહી છે અને ન તો તેના સંચાલન દ્વારા કડક નિયમો બનાવવામાં આવી રહ્યા. 19 એપ્રિલના રોજ અમદાવાદ શહેરના ભુલાભાઈ પાર્ક ચાર રસ્તા નજીક એએમટીએસ બસની અડફેટે ટુ વ્હીલર ચાલકનું મોત નીપજ્યું હતું. ગાંધીનગરથી રાજપૂત અગ્રણી અર્જુનસિંહ ગોહિલે ગુજરાત હાઈકોર્ટમાં 19 એપ્રિલે અરજી દાખલ કરી હતી, જે 22 એપ્રિલે રજીસ્ટર થઈ હતી અને 23 એપ્રિલે સિંગલ જજની બેન્ચ સમક્ષ રજૂ થઈ હતી. સુનાવણીમાં બેન્ચે રજિસ્ટ્રીને સૂચન કર્યું હતું કે આ મેટરને યોગ્ય બેન્ચ સમક્ષ મૂકવામાં આવે. જો કે હજી સુધી રજિસ્ટ્રી દ્વારા કઈ બેન્ચ સમક્ષ મેટર મૂકવી તે નક્કી થયું ન હોવાની માહિતી મળી રહી છે. બીજી તરફ સિસ્ટમ જનરેટેડ તારીખ 16 મે બતાવી રહી છે. અરજદારના એડવોકેટે 23 એપ્રિલે જણાવ્યું હતું કે તેમની પાસે ફક્ત 15 દિવસનો સમય છે. ત્યારબાદ ગુજરાતમાં લોકસભાની ચૂંટણી યોજાશે. જો કે કોર્ટે કહ્યું હતું કે 15 દિવસ હોય કે એક દિવસ, યોગ્ય બેન્ચ જ આ મેટર સાંભળશે. દેશમાં 7 તબક્કામાં યોજાનાર લોકસભા ચૂંટણી 2024ના બીજા તબક્કાનું મતદાન પૂરું થતાં ભાજપના રાષ્ટ્રીય નેતાઓ ગુજરાતની 26 પૈકી 25 બેઠકો માટે ઝમઝમાટથી ચૂંટણી પ્રચાર શરૂ કરશે. ગુજરાતના સ્થાપના દિનના દિવસે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રચારનો આરંભ કરે તેવી રીતે આયોજન કરાયું છે. વડાપ્રધાન 1-2 મે એમ 2 દિવસમાં જ 6 જાહેર સભાઓ ગજવશે. સંભવત વડોદરામાં રોડ શો પણ કરી શકે છે. વડાપ્રધાનના પ્રવાસ પહેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ 3 દિવસ પોતાના હોમ સ્ટેટમાં ભાજપના પ્રચાર માટે આવવાના છે. લોકસભાની સામાન્ય ચૂંટણી જાહેર થતા દેશમાં લોકસભાની ચૂંટણીને લઈને ઇન્ડિયા ગઠબંધન અને બીજેપી વચ્ચે સીધી ટક્કર જોવા મળી રહી છે. વલસાડ લોકસભા બેઠક પર ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે અનંત પટેલ ચૂંટણી મેદાનમાં ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે ઉમેદવારના પ્રચાર માટે કોંગ્રેસના સ્ટાર પ્રચારક પ્રિયંકા ગાંધી 27 એપ્રિલના રોજ ધરમપુરમાં આવી રહ્યા છે. ધરમપુરના દરબારગઢમાં પ્રિયંકા ગાંધી સવારે 10 વાગે સભાને સંબોધન કરશે.
આગામી લોકસભા ચૂંટણીને લઈને હાલ ભાજપ તેમજ કોંગ્રેસના ઉમેદવારો દ્વારા પ્રચાર કરવામાં આવી રહ્યો છે. એ અંતર્ગત આજે કોંગ્રેસના લોકસભા ચૂંટણીના ઉમેદવાર પરેશ ધાનાણીની આગેવાનીમાં સોરઠિયા વે બ્રિજ ખાતેથી સ્કૂટર રેલી યોજવામાં આવી હતી, જેમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ તકે ધાનાણીએ સુરતની ઘટનાને વખોડતા જણાવ્યું હતું કે જ્યારે આવી બિનહરીફ ચૂંટણીઓની પરંપરા શરૂ થશે ત્યારે દેશમાં હાહાકાર મચી જશે. આ બંધારણ માટે ખતરો છે. શહેરના કાંકરિયા તળાવમાં ચાલતી બોટિંગની પ્રવૃત્તિને બંધ કરવામાં આવી છે. વડોદરાના હરણી તળાવ દુર્ઘટનામાં હોડી ઊંધી વળી જતા બાળકોના થયેલા મૃત્યુ બાદ ગુજરાત હાઈકોર્ટે લીધેલી ગંભીર નોંધ બાદ અમદાવાદ શહેર પોલીસ દ્વારા શહેરના કાંકરિયા અને રિવરફ્રન્ટ ખાતે ચાલતી બોટિંગ પ્રવૃત્તિમાં નવી સેફટીની શરતો અને જોગવાઈ સાથે કરાર કરવા અંગે જણાવવામાં આવ્યું હતું. જો કે કાંકરિયા તળાવમાં બોટિંગ અને વોટર સ્પોર્ટ એક્ટિવિટી અંગેનો નવો કરાર પોલીસમાં જમા કરાવવામાં ન આવ્યો હોવાને પગલે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કાંકરિયા તળાવમાં ખોડલ કોર્પોરેશન દ્વારા ચલાવવામાં આવતી વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટી અને બોટિંગ બંધ કરવા માટેનો આદેશ કરવામાં આવ્યો છે. આજકાલ અસહ્ય ગરમીના કારણે વાહનોમાં અચાનક આગ ભભૂકી ઉઠવાની સંભાવના વધુ રહેલી છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં 12 કલાકમાં બે વાહનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે, જેમાં ગતરાત્રિએ મોડાસાના રાજેન્દ્રનગર પાસે શામળાજી નેશનલ હાઈવે પર કારમાં આગ લાગવાની ઘટના સામે આવી હતી. કારમાં અચાનક ધુમાડા નીકળતા ત્રણ લોકો બહાર દોડી આવ્યા હતા, જેથી કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. જ્યારે બીજી ઘટનામાં આજે સવારે હિંમતનગર શામળાજી હાઈવે પર સુનોખ પાસે લાકડા ભરેલી ટ્રકમાં આગ લાગી હતી. ગરમીનો પારો સતત વધી રહ્યો છે, ત્યારે સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો ગરમીને કારણે હીટવેવનો ભોગ ન બને તે માટે પ્રાથમિક વિભાગના નાયબ નિયામક કરી તમામ જિલ્લા શિક્ષણાધિકારી અને પ્રાથમિક જિલ્લા શિક્ષણાધિકારીને સૂચના આપી છે કે રાજ્યની તમામ પ્રાથમિક સ્કૂલોમાં ગરમીને કારણે સમયમાં ફેરફાર કરી સવારે 7થી 11 વાગ્યા સુધી કરવો. તે ઉપરાંત વિદ્યાર્થીઓને હીટવેવ અંગે સમજણ પણ આપવી. પ્રાથમિક શિક્ષણના નાયબ શિક્ષણ નિયામકે જિલ્લા શિક્ષણાધિકારી, પ્રાથમિક શિક્ષણાધિકારી અને શાસનાધિકારીને પત્ર લખીને જણાવ્યું છે કે હીટવેવ એક્શન પ્લાન 2024 મુજબ કાર્યવાહી હાથ ધરવા અને ખાસ હીટવેવને સાયલન્ટ ડિઝાસ્ટર તરીકે ગણવામાં આવતું હોવાથી તકેદારીના પગલાં લેવા. પ્રાથમિક વિભાગની સ્કૂલોમાં કેટલીક સૂચનાઓનો અમલ કરાવવો, જેમાં શિક્ષકોની મદદથી બાળકોને હીટવેવ, તેનાથી અસરો અને તેનાથી બચવાના ઉપાય અંગે સમજણ આપવી. ઉનાળા દરમિયાન કોઈ ઓપન એર વર્ગોનું હાથ ધરવા નહીં. ગરમીની સિઝનમાં સ્કૂલનો સમય સવારે 7થી 11 સુધી કરવાનો રહેશે. તમામ સ્કૂલો આ સૂચનાઓનું પાલન કરવાનું રહેશે.
અમદાવાદના પાંજરાપોળમાં આવેલા જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા દવાખાનામાં ઉનાળાની શરૂઆતના તબક્કામાં દરરોજના 60-80 પક્ષી સારવાર માટે લાવવામાં આવે છે, જેમાંથી 25થી 30% પક્ષીઓ લૂ લાગી જવાથી અથવા તો ડિહાઇડ્રેશનનો શિકાર બને છે. બાકીના અન્ય પક્ષીઓ પાણીની તરસના કારણે સુસ્ત બની જાય છે અથવા તો ચક્કર ખાઈને પડી જતા હોય છે. આ ઉપરાંત ઈજા પહોંચવાના પણ કેસ આવતા હોય છે. ડિહાઇડ્રેશનનો શિકાર બનેલા પક્ષીઓમાં મોટાભાગે કબૂતર, સમડી, પોપટ, કાગડા, મોર, કોયલ પક્ષીઓ પાનપુર ખાતે લાવવામાં આવતા હોય છે. આ પક્ષીઓને કેટલાક વોલેન્ટિયર અથવા જીવદયાપ્રેમી રાહદારીઓ પાંજરાપોળ સુધી લઈને આવતા હોય છે. અમદાવાદમાં રહેતા અને આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતા ટેનિસ પ્લેયર માધવીન કામત વિરુદ્ધ અમદાવાદ સાયબર ક્રાઇમમાં ગુનો નોંધવામાં આવ્યો છે. જે ફરિયાદમાં એક યુવતીએ જણાવ્યું હતું કે તેના અલગ અલગ વિસ્તારમાં પોસ્ટર લાગ્યા છે અને તેનો નંબર ફોર એસ્કોર્ટ સર્વિસ લખીને બદનામ કરવામાં આવી છે. આ સંદર્ભે તપાસ કરતા આ પોસ્ટર માધવીન કામથે બનાવડાવ્યા હતા. હાલ આ મામલે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. જો કે સાયબર ક્રાઇમના ડીસીપીએ જણાવ્યું હતું કે કામત હાલ ટેનિસ ટુર્નામેન્ટ રમવા માટે ફ્રાન્સ ગયો છે.